દસ મહિના પછી વાલી આવ્યો. વાલી દોડતો આવ્યો અને હું ગાદીમાં બેઠો હતો તે જોઈને એને ક્રોધ આવ્યો. એને રાજા થવાની ઈચ્છા હતી, તેથી એને ગુફાના દ્વારમાં પથ્થરો મૂક્યો હતો. મારી સાથે વેર કરવા લાગ્યો, મને બહુ મારે છે, સ્ત્રી સંપત્તિનું અપહરણ કર્યું છે, તેથી બધું છોડીને હું ઋષ્યમૂક પર્વત ઉપર આવીને રહ્યો છું. રામચંદ્રજીએ સુગ્રીવને કહ્યું છે, તારા માટે હું વાલીને મારી નાખીશ. કે મહારાજ, વાલી જેવો વીર પુરુષ આ જગતમાં કોઈ નથી, એને કોઈ મારી શકે એમ નથી કે હું એને મારીશ. ઋષ્યમૂક પર્વત ઉપર તાલના સાત ઝાડ હતા. સુગ્રીવ જાણતો હતો જે વીર પુરુષ એક જ બાણથી આ સાત તાલ વૃક્ષોને મૂળમાંથી ઉખેડી નાખે એના હાથે વાલી મરવાનો છે. રામચંદ્રજીએ એક બાણ છોડ્યો, સાત વૃક્ષોને મૂળમાંથી ઉખેડી નાખ્યા. સુગ્રીવને વિશ્વાસ થયો, આ તો ઈશ્વર છે એવું લાગે છે. રામચંદ્રજીને કહ્યું, હવે હું તમારી સેવા કરીશ, મારું વાલી સાથે કઈ વેર નથી, એ ભલે સુખી થાય, મને ભગવાન મળ્યા છે, હું તમારો સેવક છું. રામચંદ્રજીએ સુગ્રીવને કહ્યું છે, મિત્રના દુઃખથી જેને દુઃખ થતું નથી એને જોતા પણ પાપ લાગે છે. મેં તારી સાથે મૈત્રી કરી છે, તું બહુ દુઃખી છું, હું તને સુખી કરીશ, હું તારા માટે વાલીને મારીશ, વાલી સાથે યુદ્ધ કરું. સુગ્રીવને આજ્ઞા થઈ છે. સુગ્રીવ કિષ્કિંધામાં ગયો, ગર્જના કરીને વાલીને યુદ્ધ કરવા માટે બોલાવે છે. વાલીની પત્ની તારા છે અને તે તારાએ વાલીને કહ્યું છે, ગઈકાલે મેં ખરાબ સ્વપ્ન જોયું છે, આજે તમે જશો નહીં, તમે ગયા પછી પાછા આવશો કે નહીં મને શંકા છે, આજે ના જાઓ. સુગ્રીવ તમારો ભાઈ છે, સુગ્રીવ સાથે વેર ન કરો, મૈત્રી કરો. મેં સાંભળ્યું છે આ બાજુ રામ લક્ષ્મણ આવ્યા છે, સુગ્રીવે રામજી સાથે મૈત્રી કરી છે, એને કોઈ મહાન પુરુષનું બળ મળ્યું છે, એ તમારાથી ડરતો હતો અને આજે એ તમને યુદ્ધ કરવા માટે બોલાવે છે, એને કોઈ મહાપુરુષનું બળ મળ્યું છે, તમે આજે ના જાઓ, સુગ્રીવ સાથે મૈત્રી કરો.
વાલીએ કહ્યું, શત્રુ યુદ્ધ કરવા માટે બોલાવે અને પછી હું મૈત્રી કરવા જાઉં. તું ડરપોક છું, મને કોઈની બીક લાગતી નથી. મેં સાંભળ્યું છે રામ લક્ષ્મણ આવ્યા છે. રામ તો સર્વમાં સમભાવ રાખનાર છે. હું રામજીને વંદન કરીશ. રામ લક્ષ્મણને આપણા ઘેર ભોજન કરવા માટે લઈ આવી. સમદર્શી રઘુનાથ. રામ સર્વમાં સમભાવ રાખે છે. રામ મને મારશે નહીં, મને તું જવા દે. તારાએ બહુ ના પાડી છતાં વાલીએ માન્યું નહીં. જગતમાં મારી ખ્યાતિ છે, મારા જેવો વીર કોઈ નથી. તું ડરપોક છું, હું જઈશ. વાલી યુદ્ધ કરવા આવે છે. વાલી અને સુગ્રીવનું ભયંકર યુદ્ધ થયું છે. વાલીના છાતી ઉપર બેઠો છે, મારવાની તૈયારી છે. ઝાડના પાછળ રામ લક્ષ્મણ ઊભા છે. રામજીએ ત્યાંથી એક બાણ છોડ્યો છે, વાલીના છાતીમાં બાણ માર્યો. વાલી રુધિર રોકવા લાગ્યો, મને કોને બાણ માર્યો? ચારે બાજુ જુએ છે, ઝાડના પાછળ રામ લક્ષ્મણ ઊભા. વાલીએ તે જોયું, રામજીને ઠપકો આપ્યો, મેં તમારું શું બગાડ્યું છે? તમે મને કેમ મારો છો? ક્ષત્રિય વીર પુરુષો હિંસ્ર પશુની શિકાર કરે છે. વાઘ સિંહ જેવા જે પ્રજાને ત્રાસ આપે છે એવા હિંસ્ર પશુની શિકાર થાય. અભક્ષમ વાનર, તું બહુ ઘમંડી છું. તને ખબર પડી હતી કે સુગ્રીવને રામચંદ્રજીએ અપનાવ્યો છે. જે મારો થયો એને તું મારવા જાય છે. તું પાપી છું અને તે પાપીને સજા કરવા માટે હું આવું છું. ન્યાયાધીશ ગમે તે રીતે સજા કરે છે. સન્મુખ આવીને જ બાણ માર્યો ને એનો જવાબ આપ્યો, રામ ન્યાયાધીશ છે. જીવ કરેલા કર્મનું ફળ જીવને ભગવાન આપે છે. ગમે ત્યાંથી ન્યાયાધીશ સજા કરી શકે છે. ત્વમ કપિત્વાન ન જાનીષે મહાંતો વિચરંતી અતસ્તાન નાતિભાષે. મહાન પુરુષો જીવોનું કલ્યાણ કરવા માટે જગતમાં ફરે છે. એ જે કંઈ કરે તે બધું જ યોગ્ય હોય છે. મહાપુરુષો સાથે બહુ બોલવું નહીં, ઝઘડો કરવો નહીં. તારી બુદ્ધિ મંદ છે, તું પાપી છું, તેથી હું તને સજા કરવા માટે આવ્યો છું.
છે. આ શરીર માટીમાં મળવાનું છે, આત્મા પરમાત્માનો અંશ છે. જડ ચેતનની ગાંઠ પડી છે, આ ગાંઠ છોડવાની છે. નારિયેળના અંદર કાચલી હોય છે, કાચલીના અંદર કોપરું હોય છે. રસ કાચલીમાં નથી, રસ કોપરામાં છે. આ શરીર કાચલી જેવું છે. રસમય શુદ્ધ ચેતન આત્મા છે. કોપરા પાક ત્યારે થાય છે કાચલીથી કોપરું જ્યારે જુદું પડે છે ત્યારે જ થાય. આ શરીર કાચલી જેવું છે, શરીરમાં રસ નથી, ખરું સુખ નથી, રસમય શુદ્ધ ચેતન આત્મા છે. આ બેની ગાંઠ પડી છે. કેટલાક જ્ઞાની પુરુષો કહે છે આ ગાંઠ સાચી નથી, ખોટી છે. ખોટી હોય કે ખરી હોય, નારિયેળમાં પાણી છે ત્યાં સુધી કાચલી નારિયેળને વળગીને જ રહે છે, છોડતી નથી. નારિયેળનું પાણી સુકાઈ જાય તો કાચલી અને કોપરું બે જુદા પડે છે. શરીર કાચલી જેવું છે, આત્મા કોપરા જેવો છે, રસમય છે. તું કોના માટે રડે છે? ક્ષિતિજલ પાવક ગગન સમીરા પંચ રચિત યહ અધમ શરીર. બીજાના માટે રડવાથી શો લાભ છે? મારું મરણ સુધરે, મારે મારું મરણ સુધારવું છે. તમારા માટે રડો. જે મર્યો છે એના માટે બહુ રડવાથી મરેલો કોઈ દિવસ મળવા આવતો નથી. જેને મરવાનું છે એ સાવધાન થઈને ભક્તિ કરે. સંતોને આશ્ચર્ય લાગે છે, મૃત્યુ માથે છે, મરણનું નિવારણ અશક્ય છે, બધા જાણે છે, છતાં બધા પાપ કરે છે, પાપ છોડતા નથી. કાળને કોઈની દયા. હનુમાનજીએ કહ્યું સીતારામ સીતારામ કીર્તન કરે તો હું મકાન નહીં બાળું, અને જે નહીં કરે હું મકાન બાળી નાખીશ. તે રાક્ષસીઓ સીતારામ સીતારામ એવું બોલે, હનુમાન સીતારામ સીતારામ, મારું મકાન છોડી દે, મારું મકાન બાળીશ.
હનુમાનજીએ કહ્યું એવું નહીં, કીર્તન કરતા કરતા નાચવું પડે. જે સીતારામ સીતારામ કીર્તનમાં નહીં નાચે એનું મકાન બાળી નાખીશ. રાક્ષસો રાક્ષસીઓ તાળી પાડીને સીતારામ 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 જય સીતારામ જય સીતારામ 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 જય સીતારામ.
રાક્ષસીઓ હતા. રાવણ સીતાજીને લઈ આવ્યો ત્યારથી લંકામાં બહુ અપશકુન થાય. હવે સંતો આ વિનાશ, બધા વ્યાકુળ થઈને બેઠો. હનુમાનજી હસવા. તે સમયે હનુમાનજીને થોડી શંકા થઈ. બધું જ બળે છે, અશોકવન બળે છે. મને જાંબવાને કહ્યું હતું ક્રોધ કરવાનો નહીં, મને ક્રોધ આવી ગયો, મેં બધું બાળી નાખ્યું. કદાચ આ અગ્નિ સીતાજીને બાળવા જાય, અનર્થ થઈ. મેં કાર્યનો વિનાશ કર્યો છે. હનુમાનજી બહુ દુઃખી થયા છે. તે સમયે આકાશમાંથી દેવ ગંધર્વો હનુમાનજીનો જય જયકાર કરતા હતા. ધન્ય છે હનુમાનજીને, ધન્ય છે શ્રી સીતા માતા. સીતા માના આશીર્વાદથી હનુમાનજીનો બાળ બળ્યો નહીં. અગ્નિને બાળવાની શક્તિ કોને આપી છે? સીતાજી આદિશક્તિ છે. આદિશક્તિ સીતાજીએ અગ્નિને બાળવાની, ચંદ્ર સૂર્યને પ્રકાશ આપવાની શક્તિ. માતાજી તો આનંદમાં છે. માતાજીના આશીર્વાદથી હનુમાનનો બાળ બળ્યો નહીં. માતાજીને અગ્નિ કેવી રીતે બાળી છે? બધાએ જય જયકાર કર્યો છે. તે સાંભળીને હનુમાનજી પ્રસન્ન. મને થોડી શંકા થઈ, માતાજીના આશીર્વાદથી અગ્નિ મને બાળી શક્યો નહીં. અગ્નિને બાળવાની શક્તિ આપનાર તો શ્રી સીતાજી છે. સીતાજી આદિશક્તિ છે. માતાજી આનંદમાં છે. હનુમાનજી લંકા બાળીને સમુદ્ર કિનારે હવે આરામ.
શ્રી સીતારામજી. શ્રી પવન. શ્રી મહાદેવ ઉવાચ. અતુલિતબલધામં સ્વર્ણશૈલાભદેહં ધનુજવનકૃશાનું જ્ઞાનિનામગ્રગણ્યમ સકલગુણનિધાનં વાનરાણામધીશમ રઘુપતિવરદૂતં વાતજાतं નમામિ. ઉલ્લંઘ્ય સિંધોઃ સલિલં સલીલં યશોકવહ્નિં જનકાત્મજાયાઃ આદાય તેનૈવ દદાહ લંકાં નમામિ तं પ્રાંજલિરાંજનેયમ. પરમાત્મા શ્રીરામ કેચિદ્ વદન્તિ ધનહીન નરો જઘન્યઃ કેચિદ્ વદન્તિ ગુણહીન નરો જઘન્યઃ વ્યાસો વદત્યખિલવેદરહસ્યવેત્તા નારાયણ સ્મરણહીન નરો જઘન્યઃ. ભગવાનને ભૂલશો નહીં. જીવ જ્યારે ભગવાનને ભૂલે છે ત્યારે જ માયા એને મારવા આવે છે. જીવ ભગવાનના સન્મુખ હોય ત્યાં સુધી માયા એને ત્રાસ આપતી નથી. માતાજી તો તમારા સ્મરણમાં, દર્શનમાં, આનંદમાં છે. રામજી પ્રસન્ન થયા. હનુમાન કેવું બુદ્ધિમાન છે, મને કેવો અર્થ સમજાવ્યો. ભગવાનનું સ્મરણ એ જ સંપત્તિ અને ભગવાનનું વિસ્મરણ એ જ વિપત્તિ. પછી તો રામચંદ્રજીએ નવરાત્રિના દિવસોમાં માતાજીની પૂજા કરી. રાવણ સાથે યુદ્ધ કરવું છે, શક્તિની પૂજા કરે. તમે પણ શક્તિની પૂજા કરો.
શક્તિનો વિનાશ ન થાય, શક્તિનો સંગ્રહ કરો. શક્તિની જે પૂજા કરતો નથી એ શવ જેવો થઈ જાય. મહાકાળી ક્રિયા શક્તિ છે, મહાલક્ષ્મી દ્રવ્ય શક્તિ છે અને મહાસરસ્વતી જ્ઞાન શક્તિ છે. જગત શક્તિના આધારે છે. નવરાત્રિમાં ત્રિગુણાત્મિકા જગદંબાની પૂજા થાય છે. નવરાત્રિના નવ દિવસ પ્રભુએ શક્તિની પૂજા કરી છે. રામ તો પરમાત્મા છે, રામ દેવોના દેવ છે. જગતને શિક્ષણ આપવા માટે પ્રભુ એવી લીલા કરે. નવ દિવસ શક્તિની ઉપાસના કરી છે. વિજયાદશમીના દિવસે પ્રયાણ કર્યું છે. ત્યારે હનુમાનજીએ મંગલાચરણ કર્યું છે. વાલ્મીકી રામાયણમાં ત્રણસો ચારસો શ્લોક થાય કે વાલ્મીકી ઋષિ એક મંત્ર બોલે છે. વાલ્મીકી રામાયણ મંત્રાત્મક છે. હનુમાનજી પ્રયાણ કરે છે ત્યારે મંત્ર બોલ્યા છે, નમોસ્તુ રામાય સલક્ષ્મણાય દેવ્યૈ ચ તસ્યૈ જનકાત્મજાય નમોસ્તુ રુદ્રેન્દ્ર યમાનિલેભ્યઃ નમોસ્તુ ચંદ્રાર્ક મરુદ્ગણેભ્યઃ જયત્યતિબલો રામો લક્ષ્મણશ્ચ મહાબલઃ રાજા જયતિ સુગ્રીવો રાઘવેણાભિપાલિતઃ. તમે બહાર જાઓ ત્યારે આ બે શ્લોક બોલીને જાઓ, તમારી હાર નહીં થાય, તમારું કાર્ય સફળ થશે. હનુમાનજીનું મંગલાચરણ છે.
જય જય રાજા રામ કી જય લક્ષ્મણ બલવાન, જય કપીશ સુગ્રીવ કી, કહત ચલે હનુમાન સિયાવર રામ.
હનુમાનજીએ ગર્જના કરી છે. તે હનુમાનજીની ગર્જના લંકામાં રાક્ષસ રાક્ષસીઓ સાંભળે છે. જે લંકા વાળીને ગયેલો એ પાછો આવે છે, હવે અમને મારી નાખશે. બધા ગભરાયા. સમુદ્ર કિનારે આવ્યા છે. વાનરોને ફલાહાર કરવાની આજ્ઞા આપી છે. રામજી વાનર સેના સાથે જ્યાં જાય ત્યાં બધા વૃક્ષો ફલભારથી નમે. સબ ફલ તરુ ફલે રામ હિત લાગી, ઋતુ અનુઋતુ કાલ ગતિ ત્યાગી.
વાનર ફલાહાર કરે છે. રાત્રે ત્યાં શયન કર્યું છે. બીજો દિવસ પ્રાતઃકાળ થયો, સ્નાન કર્યું છે. રામજીનો નિયમ હતો, સ્નાન કર્યા પછી શંકર ભગવાનની પૂજા કરવી, એવો એમનો નિયમ હતો. તમે પણ ભક્તિનો કોઈ નિયમ લેજો. કેટલાક લોકોનો નિયમ હોય છે દિવસમાં ત્રણ ચાર વાર ચાય પીવાનો, ચાય પીવાનો નિયમ રાખ્યો. ભક્તિનો કોઈ નિયમ નહીં. ભજન વિનાનું ભોજન મહાપાપ છે. ભગવાનની સેવા પૂજા કર્યા વિના જે ખાય છે એ અન્ન ખાતો નથી, પાપ ખાય છે. તમારા મનને ભક્તિના નિયમથી બાંધી રાખજો. મારો આ નિયમ છે. એક મિનિટ મનને પાપ કરવાની છૂટ આપશો, મન ફરીથી માગશે. પછી તો મનને પાપ કરવામાં મજા આવશે, મનમાં પાપ ઘર કરશે, પછી પાપ છૂટશે નહીં. તમારા મનને તમે પાપ કરવાની છૂટ આપો છો, તેથી મન પાપ કરે છે. મન તો નોકર છે, તમે માલિક છો. આત્માની પ્રેરણા વિના મન પાપ કરે જ નહીં. મનને સ્વતંત્ર સત્તા ક્યાં છે? માનવ બોલે છે મારું મન. ભક્તિનો કોઈ નિયમ લેવો જોઈએ. કથા સાંભળ્યા પછી કોઈ પાપ છોડો અને ભક્તિનો કોઈ નિયમ લો. આજથી નિશ્ચય કરો, ગમે તે થાય હું ક્રોધ નહીં કરું. મેં ક્રોધ છોડ્યો છે. પાપ છોડીને ભક્તિ કરે એને ભગવાનનો આનંદ મળે. નિયમ લો, હું જુઠ્ઠું નહીં બોલું, હું કોઈની નિંદા નહીં કરું. કથા સાંભળ્યા પછી કોઈ પાપ છોડવું જ જોઈએ, ભક્તિનો નિયમ લેવો જોઈએ, તો કથા સફળ થાય છે. કથાનું સોળાની ફળ મળે છે. કેટલાક લોકો તો એવું સમજે છે દસ વીસ રૂપિયા ભેટ ધરવાથી કથાનું બધું પુણ્ય આપણને વળગી જાય છે. પૈસા આપવાથી પુણ્ય મળે છે. પ્રભુએ પૈસો આપ્યો હોય એનો સદુપયોગ કરવો સારું છે. કથાનું સોળાની ફળ મળે એવી ઈચ્છા હોય, કથા સાંભળ્યા પછી પાપ છોડો, ભક્તિનો નિયમ લે. રામ પરમાત્મા છે. રામજીના જીવનમાં નિયમ છે, શિવ પૂજન કર્યા વિના પાણી પીતા નથી.
સમુદ્ર કિનારે કોઈ ઠેકાણે શિવલિંગ મળ્યું નહીં. શિવલિંગનો અર્થ છે શિવ સ્વરૂપ. શિવલિંગ એ શંકર ભગવાનનું નિરાકાર સ્વરૂપ. લીનમ ગમયતી લિંગમ. લિંગ શબ્દનો અર્થ વ્યવહારમાં લોકો કરે એવો નથી. શિવજીમાં મળમૂત્ર જ નથી. સનાતન ધર્મમાં હરિહરની પૂજા મુખ્ય છે. એનું એક કારણ છે, હરિહરની પૂજા નિરાકાર સ્વરૂપની થાય અને સાકાર સ્વરૂપની પણ થાય છે. બીજા બધા દેવો જે છે એમના સાકાર સ્વરૂપની જ પૂજા થાય, નિરાકારની થતી નથી. શાળિગ્રામ એ નારાયણનું નિરાકાર સ્વરૂપ છે. શાળિગ્રામમાં હાથ પગ ક્યાં છે, મોઢું ક્યાં છે? શાળિગ્રામ નારાયણનું નિરાકાર સ્વરૂપ છે. નારાયણના સાકાર સ્વરૂપની પૂજા થાય અને નિરાકાર સ્વરૂપની પણ પૂજા થાય. શિવજીનું નિરાકાર સ્વરૂપ શિવલિંગ છે. શિવજીની મૂર્તિ સાકાર છે. રામચંદ્રજીનો નિયમ હતો, સમુદ્ર કિનારે કોઈ ઠેકાણે શિવલિંગના દર્શન થયા નહીં.